આજના ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમના કેસો વધતા જઈ રહ્યા છે. અવનવી ટેકનિકો અજમાવી આ સાયબર ગઠિયાઓ લોકોને છેતરતા હોય છે, જીવનભરની મૂડીને લઈ જ ખંખેરી નાખતા હોય છે. ત્યારે હવે પોલીસ પણ આ સાયબર ગઠિયાઓને ઝડપી પાડવા માટે સાયબરની એક એક્સપર્ટ ટીમ બનાવી રહી છે. સાયબરમાં કેવી રીતે ફ્રોડ થાય છે અથવા તેને ફ્રોડ થયા પછી એને કેવી રીતે પકડી શકાય તે માટે હવે પ્રશિક્ષણ પણ ચાલી રહ્યું છે. વાત કરીએ દાહોદ જિલ્લાની, તો દાહોદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા, જેઓ પોતે એક સાયબર એક્સપર્ટ છે, તેઓએ દાહોદ જિલ્લા પોલીસના જુદા જુદા પોલીસ મથકમાં ફરજ બજાવતા અધિકારીઓ તેમજ કર્મચારીઓને સાયબર પ્રશિક્ષણ આપવાનું કામ શરૂ કર્યું છે. આજે તાલીમ ભવન ખાતે તેમની પરીક્ષા યોજવાનું પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસના અલગ અલગ પોલીસ મથકમાં ફરજ બજાવતા અધિકારીઓ તેમજ કર્મચારીઓએ અહીંયા ભાગ લીધો છે. તેમને સાયબરને લગતા ત્રીસ જેટલા પ્રશ્નો એસપી સાહેબ દ્વારા પ્રશ્નપત્ર આપવામાં આવ્યું છે અને વીસ મિનિટના સમયગાળામાં આ પ્રશ્નપત્રને પૂર્ણ કરી તેના જવાબો આપવાના રહેશે. એટલે આવું કહી શકાય કે cyber expert S P doctor Rajdeepsinh Jhala તેમનો તેમનો જે અનુભવ છે અથવા તેમને સાયબરમાં જે શીખ્યું છે, તેમની તાલીમ, તેમનો અનુભવ આજે અહીંયા જે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, તેમને આપવાનું કામ કરી રહ્યા છે. એક સારી બાબત છે કે તેમના તેમના ગયા પછી અહીંયા જે પોલીસ કર્મચારીઓ અથવા પોલીસ અધિકારીઓ જે પણ પોલીસ સ્ટેશનમાં જાય અથવા જે પણ ફિલ્ડમાં પોલીસ મથકમાં તેઓ ફરજ બજાવે તો તેમને આ સાયબરનો અનુભવ તેમને કામ લાગે અને સાયબર ક્રાઇમ કોઈ જગ્યાએ થાય તો તેને કઈ રીતે સોલ્વ કરવો, તેને કઈ રીતે ડિટેક્ટ કરવો અને ગુનેગારો સુધી કેવી રીતે પહોંચવું, આ તમામ અનુભવો આ કામ લાગશે. એટલે એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા આજે તાલીમ ભવન ખાતે આ જે પોલીસના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમને પ્રશિક્ષણ આપી રહ્યા છે. સાથે સાથે તેમને પ્રશ્નપત્ર પણ આપવામાં આવ્યું છે. હવે ત્રીસ મિનિટના ત્રીસ પ્રશ્નોના આ પ્રશ્નપત્રને વીસ મિનિટમાં સોલ્વ કરવાનો છે. ધન્યવાદ.